પ્રિય મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા આવો આપણે બધા ભેગા મળીને પ્રાર્થના કરીએ. જે પણ ભક્ત આ અમૃતમય વાણી સાંભળી રહ્યું છે એના જીવનમાં તમારી કૃપા હંમેશા રહે, એના બધા દુઃખ કષ્ટ તમારા ચરણોમાં સમર્પિત થઈ જાય. મિત્રો, આ અમૃતવાણીને સાંભળતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલાઇકન દબાવી, જેથી કરીને અમારા દરેક વિડીયો તમારી પાસે સૌથી પહેલા પહોંચે. તો ચાલો કોઈ પણ વિલંબ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. હિન્દુ ધર્મમાં ગાયનું મહત્વ અતિ વિશાળ અને બહુઆયામી છે. તેને માત્ર એક પશુ નહીં, પરંતુ ગૌ માતા, માતા ગાય તરીકેનું સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. ગાયનું મહત્વ ધાર્મિક, આધ્યાત્મિક, સાંસ્કૃતિક, આર્થિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સદીઓથી ભારતીય સંસ્કૃતિના કેન્દ્રમાં રહ્યું છે. ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ, માતાનો દરજ્જો. હિન્દુ ધર્મમાં ગાયને પૃથ્વીનું પોષણ કરનારું અને નિસ્વાર્થ પ્રેમ આપનારું સ્વરૂપ માનીને માતાનો દરજ્જો અપાયો છે. જેમ માતા બાળકનું પોષણ કરે છે, તેમ ગાય તેના દૂધ, ઘી અને અન્ય ઉત્પાદનો દ્વારા મનુષ્ય જીવનને પોષણ આપે છે. તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ. શાસ્ત્રો અનુસાર ગૌમાતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. તેના શિંગડામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિમૂર્તિ, આંખોમાં સૂર્ય અને ચંદ્ર અને અન્ય ભાગોમાં અન્ય દેવતાઓ અને તીર્થો નિવાસ કરે છે. આ માન્યતા તેને અત્યંત પવિત્ર અને પૂજનીય બનાવે છે. કામધેનુ. ગાયને દિવ્ય ગાય કામધેનુના પૃથ્વી પરના સ્વરૂપ તરીકે પણ જોવામાં આવે છે, જે તમામ ઈચ્છાઓ પૂર્ણ કરનાર અને સમૃદ્ધિનું પ્રતીક છે. કામધેનુને ધનની દેવી લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. શ્રી કૃષ્ણ સાથેનો સંબંધ. ભગવાન શ્રી કૃષ્ણને ગોપાલ, ગાયોના પાલક અને ગોવિંદ, ગાયોને સંતોષ આપનાર તરીકે ઓળખવામાં આવે છે. તેમનું જીવન ગાયોની સેવામાં વ્યતીત થયું હતું, જે હિન્દુ ધર્મમાં ગાયની મહત્તાને વધુ મજબૂત કરે છે. યજ્ઞ અને પૂજામાં ઉપયોગ. ગાયના દૂધમાંથી બનેલું ઘી યજ્ઞ અને હોમ હવનમાં મુખ્ય આહુતિ તરીકે વપરાય છે. પવિત્ર અગ્નિમાં ગાયના ઘીનો ઉપયોગ વાતાવરણને શુદ્ધ અને ચૈતન્યમય બનાવે છે. પંચગવ્ય. ગાયના પાંચ ઉત્પાદનો દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને ગોબર છાણના મિશ્રણને પંચગવ્ય કહેવામાં આવે છે. પંચગવ્યને અત્યંત પવિત્ર અને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. ધાર્મિક વિધિઓ, શુદ્ધિકરણ અને આયુર્વેદિક ઉપચારમાં તેનો વ્યાપક ઉપયોગ થાય છે. તેનું પ્રાશન શરીર અને મનની શુદ્ધિ કરે છે. અહિંસાનું પ્રતીક. ગાય તેની શાંત, સહનશીલ અને નિસ્વાર્થ પ્રકૃતિને કારણે હિન્દુ ધર્મના મૂળભૂત સિદ્ધાંત અહિંસાનું પ્રતીક છે. વેદોમાં ગાયને અજ્ઞા, જેને મારવી ન જોઈએ કહેવામાં આવ્યું છે, જે તેના રક્ષણ પર ભાર મૂકે છે.
આર્થિક અને કૃષિગત મહત્વ. આજીવિકાનું સાધન. પ્રાચીન સમયમાં ગાયો વ્યક્તિની સંપત્તિ અને સમૃદ્ધિનું મુખ્ય માપદંડ હતી. ગાયોની સંખ્યા રાજ્ય કે વ્યક્તિની ધનવાન સ્થિતિ દર્શાવતી. ગૌદાનને શ્રેષ્ઠ દાન માનવામાં આવતું હતું. ખેતી અને પરિવહન. બળદ ગાયનો વંશ ખેતી માટે અત્યંત જરૂરી છે. ખેતરો ખેડવા, ભાર વહન કરવા અને સિંચાઈ માટે બળદોનો ઉપયોગ થાય છે. આમ ગાયનો વંશ ભારતીય કૃષિ અર્થવ્યવસ્થાનો પાયો છે. દૂધ અને ડેરી ઉત્પાદનો. ગાયનું દૂધ માત્ર પોષણનો સ્ત્રોત નથી, પણ તેમાંથી દહીં, છાશ, માખણ, ઘી અને મીઠાઈઓ બને છે, જે આર્થિક પ્રવૃત્તિઓ અને આહારનું અભિન્ન અંગ છે. વૈજ્ઞાનિક અને પર્યાવરણીય મહત્વ. વાતાવરણની શુદ્ધિ. ગાયના છાણામાંથી બનાવેલા છાણા કે ગોબરનો ઉપયોગ ઈંધણ તરીકે અને હોમ હવનમાં કરવામાં આવે છે. છાણના ધુમાડામાં વાતાવરણને શુદ્ધ કરવાની અને રોગકારક બેક્ટેરિયાનો નાશ કરવાની ક્ષમતા હોવાનું માનવામાં આવે છે. કુદરતી ખાતર. ગાયનું છાણ અને ગૌમૂત્ર ઉત્તમ જૈવિક ખાતર છે, જે જમીનની ફળદ્રુપતા વધારવામાં મદદ કરે છે અને કૃષિ ઉત્પાદકતામાં વધારો કરે છે. ગાય આધારિત ખેતીને પ્રાકૃતિક ખેતીનો મુખ્ય આધાર ગણવામાં આવે છે. ઔષધીય ગુણો. ગૌમૂત્રનો ઉપયોગ આયુર્વેદમાં અનેક રોગોના ઉપચાર માટે થાય છે. તેને વિવિધ ઔષધિઓમાં ભેળવીને ગૌમૂત્ર અર્ક બનાવવામાં આવે છે, જેનાથી રોગ પ્રતિકારક શક્તિ વધારવા સહિત અનેક સ્વાસ્થ્ય લાભો થાય છે. હાલના સમયમાં ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિનું અભિયાન ચલાવવામાં આવ્યું છે. એમાં પણ ગાયના મળમૂત્ર દ્વારા પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે. પહેલાના સમયથી ગાય માતાને મહત્વ આપવામાં આવ્યું છે, કેમ કે ગાય માતા દ્વારા ઘણા બધા ફાયદાઓ થાય છે. હિન્દુ ધર્મમાં ગાયનું મહત્વ માત્ર ધાર્મિક માન્યતાઓ સુધી સીમિત નથી, પરંતુ તે ભારતીય જીવનશૈલી, કૃષિ, આર્થિક વ્યવસ્થા, આરોગ્ય અને પર્યાવરણીય સંતુલન સાથે ગાઢ રીતે જોડાયેલું છે. ગાય એ પૃથ્વી, માતૃત્વ, પવિત્રતા, સમૃદ્ધિ અને અહિંસાનું જીવંત પ્રતીક છે, જેના સંરક્ષણ અને સન્માનની ભાવના હિન્દુ ધર્મનો મૂળભૂત સિદ્ધાંત છે. તે સનાતન ધર્મની ભાવનાને મૂર્ત સ્વરૂપ આપે છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, તમારા સગા સંબંધીને શેર કરો અને કોમેન્ટમાં જય ગૌ માતા લખો.